રાજકોટમાં સર્વિસ પ્રત્યેની બેદરકારી અને ગ્રાહક સેવાના અભાવ અને અનોખો વિરોધ જોવા મળ્યો છે. અહીં દોઢ વર્ષ પહેલા 2 કરોડ 10 લાખની મોંઘીદાટ રેન્જ રોવર કાર ખરીદનાર માલિકની વારંવાર ફરિયાદ કરવા છતાં સર્વિસ અને રિપેરિંગ નહીં મળતા વિરોધની અનોખી રીતે અપનાવી હતી. રાજકોટમાં સર્વિસ પ્રત્યેની બેદરકારી અને ગ્રાહક સેવાના અભાવની સામે રેન્જ રોવર કાર માલિક વસીમ ખોખરે તેમની કરોડોની કારને સર્વિસ નહીં મળતા કંટાળી અસામાન્ય પગલું ભર્યું હતું. તેણે પોતાની રેન્જ રોવર કારને પાછળના ભાગે બળદ બાંધીને શોરૂમમાં ખેંચાવી હતી અને ત્યાં જઈ વિરોધ નોંધાવ્યો હતો. કાર માલિક વસીમ ખોખરના જણાવ્યા અનુસાર તેમણે દોઢ વર્ષ પહેલા લક્ઝરીસ કાર ખરીદી હતી, પરંતુ આ કારમાં અનેક કંપનીનો ફોલ્ટ છે. ફોલ્ટ અંગે કંપનીએ અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને તેમના પ્રશ્નોનું સમાધાન થતું નથી.
તો રીતે છેલ્લા 2-3 મહિનાથી ગાડી અહીંયા પડી છે. કંપની વાળાનો કોઈ જાતનો રિસ્પોન્સ નથી. અમે મેલ કરી છીએ, અમે એમને ફોન કરી છીએ, પણ આ બધા કોઈ જવાબ જ નથી દેતા.
શું તમારી શું માંગ છે?
અમારી માંગ એક જ છે કે આ ગાડીનો જે પ્રોબ્લેમ રહ્યો ને એમને પરમાનન્ટ સોલ્યુશન આપે.
શું પ્રોબ્લેમ શું થાય?
પ્રોબ્લેમ આમાં સાઈડ સ્ટેપ ખુલતા નથી. જે દરવાજો ખોલીને જે સાઈડમાંથી સ્ટેપ નીકળવા જોઈએ ને એ નીકળતા નથી. ગાડી હાઈટ વાળી છે, આમાં કોઈ પણ લેડીઝ ને સાડી પહેરીને તમે બેસાડો, નહીં બેસી શકે. હું પોતે નથી બેસી શકતો, અમુક વાર મને પ્રોબ્લેમ થતી હોય તો પછી લેડીઝ તો બેસી જ ન શકે ને. અમે રિપેરમાં લગભગ 20 વાર મૂકેલી છે, 20 થી 25 વાર મૂકેલી છે, તોય તે આ ગાડીમાં એમનાથી પ્રોબ્લેમ સોલ્વ જ નથી થતો. એક જ વસ્તુ એમનું કહેવાનું છે કે આ ગાડી ઇન્ડિયન રોડ માટે નથી, તો પછી ઇન્ડિયામાં વેચવી જ શું કામ?
વસીમ ખોખરે માંગ કરી છે કે કંપનીના કારમાં રહેલા તમામ ફોલ્ટ અંગેની લેખિતમાં બાહેંધરી આપે. તેમણે આક્ષેપ કર્યો હતો કે ગ્રાહક તરીકે લાખો કરોડો રૂપિયા ચૂકવ્યા બાદ પણ તેમને યોગ્ય સર્વિસ અને સન્માન મળતું નથી. મોંઘીદાટ લક્ઝરીસ કારને બળદ દ્વારા ખેંચીને શોરૂમમાં લાવવાનો આ અનોખો વિરોધ લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.